નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો જો તમે મેળવવા માંગતા હોય તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના પૈસામાં વધારો. દર વર્ષે બજેટ પહેલા એવી ચર્ચા થાય છે કે પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારવામાં આવશે, પરંતુ અત્યાર સુધી તે માત્ર ચર્ચા સુધી જ સીમિત રહી છે. આ વખતે પણ 1 ફેબ્રુઆરીએ રજૂ થનારા સામાન્ય બજેટ પહેલા પીએમ કિસાન સન્માન નિધિમાં વધારો કરવાની માંગ જોર પકડી રહી છે. કેન્દ્રીય નાણામંત્રી વિવિધ ક્ષેત્રના નિષ્ણાતો અને પ્રતિનિધિઓ સાથે નાણાકીય વર્ષ 2025 અને 26ના બજેટ અંગે સતત ચર્ચાઓ કરી રહ્યા છે. તો વિવિધ ક્ષેત્રોના લોકોના સૂચનો અને અપેક્ષાઓ પર વિચાર કરવામાં આવી રહ્યો છે, જેથી આર્થિક વિકાસને વેગ મળી શકે. અત્યાર સુધીની ચર્ચાઓમાં મોટાભાગના નિષ્ણાંતોએ દેશમાં વસ્તુઓ અને સેવાઓની માંગ વધારવા માટે ટેક્સમાં છૂટ આપવા અને લોકોની બચતને પ્રોત્સાહન આપવા પર ભાર મૂક્યો છે. આ ઉપરાંત ઘણી સંસ્થાઓના પ્રતિનિધિઓને કલ્યાણકારી યોજનાઓ હેઠળ લોકોને વધારાનો લાભ પણ આપવાનું પણ સૂચન કર્યું છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ આ બજેટમાં ખેડૂતો અને મનરેગા કામદારોને મોટી ભેટ મળી શકે છે. સરકારે પીએમ કિસાન સન્માન નિધિની વાર્ષિક 6000 રૂપિયાથી વધારીને 8000 રૂપિયા કરવાની યોજના બનાવી શકે છે. ગયા વર્ષે પણ ખેડૂત સંગઠનો દ્વારા આ માંગ કરવામાં આવી હતી, પરંતુ આ વખતે ખેડૂત સંગઠનોની સાથે નિષ્ણાંતો અને ઉદ્યોગ ક્ષેત્રે પણ આ સૂચન કર્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે મિત્રો 2 લાખ રૂપિયા સુધીની સહાય, આ યોજનામાં ફોર્મ ભરી દો. મહિલા સન્માન બચત પત્ર યોજના કેન્દ્ર સરકાર અને ભારતીય ટપાલ વિભાગ દ્વારા ચલાવવામાં આવતી કલ્યાણ યોજના છે અને આ અંતર્ગત મહિલાઓને 2 વર્ષની બચત પર વધુ સારા વ્યાજદરો આપવામાં આવે છે. 10 વર્ષથી કોઈ પણ પુખ્ત વયની મહિલાઓ આ યોજનાનો લાભ પણ લઈ શકે છે. મહિલા સન્માન બચત પત્ર યોજનાને પાકતી મુદત 2 વર્ષ રહેલી છે અને 7.5% વ્યાજ ઉપલબ્ધ છે. આ યોજનામાં લાભાર્થીઓ સમગ્ર નાણાકીય વર્ષમાં રૂપિયા 1000થી લઈને વધુમાં વધુ રૂપિયા 2 લાખ રૂપિયા સુધી જમા કરાવી શકે છે. જો તમે મિત્રો સ્કીમની મુદત પૂરી થયા પછી જમા કરાવો છો તો તમને 2,32,041 રૂપિયા મળે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે નાની છોકરીઓ માટે ખાતું ખોલાવવા માટે દસ્તાવેજો અને બાળકના વાલીની સહી મિત્રો જરૂર પડતી હોય છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, દિલ્હીની ચૂંટણી જીતવા કોંગ્રેસે કમર કસી, મહિલાઓ યુવાનો માટે 5 મોટી ગેરંટી. મિત્રો, દિલ્હી વિધાનસભા ચૂંટણી 2025ની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને કોંગ્રેસ પાર્ટી તેના ચૂંટણી વચનો પણ સત્તામાં પાછા ફરવાની યોજનાઓ સાથે સંપૂર્ણ રીતે તૈયાર છે. આગામી ચૂંટણીમાં દિલ્હીના લોકોને 5 મોટી ગેરંટી આપવાની જાહેરાત કોંગ્રેસે કરી છે. રાહુલ ગાંધી, મલ્લિકાઅર્જુન ખડગે, પ્રિયંકા ગાંધી, અન્ય વરિષ્ઠ નેતાઓ પણ સહિતની કોંગ્રેસ પાર્ટી 6 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી આ ગેરંટીની જાહેરાત કરશે. તો મિત્રો, આ ગેરંટી દિલ્હીમાં ચૂંટણી સ્પર્ધાને રસપ્રદ બનાવશે. મહિલાઓ મતદારો પણ કોંગ્રેસના ફોકસમાં રહેલા છે. જો તેઓ દિલ્હી ચૂંટણી જીતશે તો પાર્ટી મહિલાઓને દર મહિને 2500થી લઈને 3000 રૂપિયા આપવાનું વચન આપવા જઈ રહી છે. દિલ્હીમાં પણ કોંગ્રેસ બધા માટે સ્વાસ્થ્ય વીમા અંગે મોટું વચન આપશે. જોકે યોજનાના લાભ અંગે કેટલીક શરતનો સમાવેશ પણ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. કોંગ્રેસ પ્રથમ વખત બેરોજગાર મતદારોને રીઝવવા માટે મોટો જુગાર રમવા જઈ રહી છે. પાર્ટી બેરોજગાર યુવાનો માટે ઇન્ટર્નશીપ સ્કીમની પણ મિત્રો જાહેરાત કરી શકે છે. જો કોંગ્રેસ ચૂંટણી જીતે તો લેબર ક્લાસ ઇન્કમ ગેરંટી સ્કીમની પણ જાહેરાત કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના નુકસાનની ભરપાઈ. મિત્રો, કેન્દ્રીય કૃષિ, ખેડૂત કલ્યાણ અને ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે હું દર નવા વર્ષે મારા પરિવાર સાથે આશીર્વાદ લેવા જાઉં છું. જો કે આ વર્ષે ખેડૂતોને સમર્પિત છે. હું તેમને ખાતરી આપવા માંગુ છું કે તેમના પાકને થયેલા નુકસાનની ભરપાઈ pak vima yojana હેઠળ કરવામાં આવશે. મંત્રી ચૌહાણે ખેડૂતો માટે સરકારના તાજેતરના ઐતિહાસિક નિર્ણયો પર પ્રકાશ પાડ્યો હતો, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ દિલ્હીમાં કેબિનેટની બેઠક દરમિયાન લેવામાં આવ્યા હતા. અગાઉ દિવસે ચૌહાણે મહારાષ્ટ્રના ત્રંબકમાં ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ અને મંદિરમાં પ્રાર્થના કરી હતી. કેન્દ્રીય કેબિનેટે મિત્રો ડી એમોનિયમ ફોસ્ફેટ ડીએપી માટે એક વખતના વિશેષ પેકેજના વિસ્તરણને પણ મંજૂરી આપી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડને લઈને નંબર જાહેર. પીએમ જય યોજનાની મિત્રો નવી એસઓપી જાહેર કરી દેવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા પીએમ જય હેઠળ સારવારમાં મુશ્કેલી માટે નંબર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં દર્દીઓ સારવારમાં મુશ્કેલી જણાય તો વિગતો નંબર પર મોકલી શકે તેના માટે એક નંબર જાહેર કરવામાં આવ્યો હતો, જેની જાણકારી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ટ્વીટ કરી અને માહિતી આપી હતી. જેમાં મુશ્કેલી અંગે લેખિતમાં 922772 3005 પર વોટ્સએપ નંબર પર સંપર્ક કરી અને જણાવી શકાય છે. એટલે કે મિત્રો, એક આયુષ્યમાન કાર્ડને લઈને નંબર જાહેર કરી દેવામાં આવ્યો છે. જે પણ મિત્રો આયુષ્યમાન કાર્ડને લગતી જે પણ મિત્રો તમારે મુશ્કેલી પડતી હોય તે મિત્રો આ વોટ્સએપ નંબર ઉપર તમે મિત્રો માહિતી શેર કરી શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે એસજી હાઈવે ડસ્ટ ફ્રી બનશે. સરખેજથી ગાંધીનગર સુધીના સંપૂર્ણ એસજી હાઈવેને ડસ્ટ ફ્રી બનાવવાની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. પાયલોટ પ્રોજેક્ટ તરીકે હાલમાં ઇસ્કોનથી પકવાન સર્કલ વચ્ચેનો અંદાજે 1.75 કિમીના રૂટ પર કામગીરી શરૂ થઈ ગઈ છે. તો આ તમામ કામગીરી 8 મહિનામાં પૂરી કરવામાં આવશે. આ પ્રોજેક્ટને લઈ એવો દાવો કરવામાં આવ્યો છે કે સફેદ શર્ટ પહેરીને આ રૂટ પર નીકળો તો પણ ડાઘ પડશે નહીં. અંદાજે 25થી લઈને 30 લાખ ખર્ચ થવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીનો ચમકારાથી રાહત. ગુજરાત સહિત દેશભરમાં લોકો ગુલાબી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. ત્યારે અમદાવાદમાં સળંગ ત્રીજા દિવસે સરેરાશ મિત્રો લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીની આસપાસ જ નોંધાતા લોકોને ઠંડીથી આંશિક રાહતનો અનુભવ થઈ રહ્યો છે. ગુજરાતના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 5 જાન્યુઆરીથી શહેરમાં મિત્રો ફરીથી ઠંડીનો ચમકારો વધવાની આગાહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોદી સરકારની દેશને મોટી ભેટ. ઈપીએફઓ હેઠળ આવતા દેશભરના ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને કેન્દ્ર સરકારે મોટી ભેટ આપી છે. ઈપીએફઓ સાથે સંકળાયેલા કર્મચારીઓ માટે કેન્દ્રીય પેન્શન સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. મતલબ કે હવે તેઓ દેશના કોઈપણ રાજ્યની કોઈપણ બેંક, કોઈપણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. કેન્દ્રીય પેન્શન સિસ્ટમ દેશના તમામ 122 પ્રાદેશિક ઈપીએફઓ કચેરીમાં મિત્રો લાગુ કરવામાં પણ આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર લાવશે આ નવા નિયમો. હવે બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા માટે માતા પિતાની પરવાનગી લેવી પડશે. વાત એમ છે કે કેન્દ્ર સરકારે ડિજિટલ પર્સનલ ડેટા પ્રોજેક્ટના ડ્રાફ્ટ નિયમો જારી કર્યા છે. તેના અમલ પછી બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા માટે તેમના માતા પિતા પાસેથી પરવાનગી લેવી પડશે. જો કે ડ્રાફ્ટ નિયમો પર 18 ફેબ્રુઆરી સુધી સૂચનો મંગાવવામાં આવ્યા છે. સૂચન પછી જ તેમને મિત્રો સૂચિત કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જૂના બેંક ખાતા ધારકો ધ્યાન આપે. મિત્રો, બેંક માટે આરબીઆઈ નવા નિયમો લાગુ કર્યા છે, જે મુજબ છેલ્લા 2 વર્ષથી જે પણ ખાતામાં ટ્રાન્ઝેક્શન નથી થયું તેવા ખાતામાં મિત્રો કોઈ પણ લેવડ દેવડ નથી થઈ અથવા તો મિત્રો બેંક ખાતામાં ઝીરો બેલેન્સ છે એવા દરેક ખાતા 2025માં બંધ કરી દેવામાં આવશે. મિત્રો, છેતરપિંડી રોકવા માટે આરબીઆઈએ આ નિયમ લાગુ કર્યો છે, એટલે કે તમારું ખાતું પણ આ રીતે બંધ પડેલ છે તો મિત્રો વહેલી તકે કેવાયસી કરાવી લેજો, કા મિત્રો પૈસાની નાની લેવડ દેવડ પણ મિત્રો કરી લેજો અને થોડું મિત્રો બેલેન્સ પણ જમા કરાવી લેજો, જેથી કરીને મિત્રો તમારું ખાતું છે તે મિત્રો બંધ નહીં થાય.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના 2025. કેન્દ્ર સરકાર મિત્રો પીએમ આવાસ યોજના 2.0 લાવી છે. આ યોજના હેઠળ મિત્રો 1 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. યોજનાના મિત્રો એક ઘર દીઠ રૂપિયા 2.30 લાખ મંજૂર કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, જો તમે તમારા ઘરનું ઘર બનાવવા માગો છો તો કેન્દ્ર સરકાર તરફથી મિત્રો તમને 2,30,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપી રહી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 2.0 હેઠળ મિત્રો 1 કરોડ મકાનો છે તે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા બનાવવામાં આવશે. આ માટે મિત્રો ઓનલાઈન અરજીઓ પણ શરૂ થઈ ગઈ છે. આ માટે તમે મિત્રો ઓનલાઈન અરજી પણ કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે તમે જે પણ મિત્રો વેબસાઇટ જોઈ રહ્યા છો, પીએમ મિત્રો અર્બન ડોટ મિત્રો જીઓવી ડોટ પર તમે મિત્રો અરજી કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 50,000 રૂપિયા સુધીની સહાય. રાજ્યમાં મિત્રો માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાતો કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેમને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવશે. રાજ્ય સરકાર તરફથી રૂપિયા 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ઈજાગ્રસ્ત વ્યક્તિએ 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેઓ મિત્રો જીવ બચી જાય તે હેતુથી સરકાર આ કામ અને આ રકમ સીધી જ હોસ્પિટલને આપવા જઈ રહી છે. આ યોજનાનો લાભ મિત્રો તમામ લોકોને મળવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વીઘા દીઠ મળશે મિત્રો 20,000ની સહાય. રાજ્ય સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને રાજ્ય સરકાર હેક્ટર દીઠ ચૂકવશે મિત્રો 20,000 રૂપિયાની સહાય. રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરેલા શાકભાજી માટે અને પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના હાલ અત્યારે મિત્રો ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. જે અંતર્ગત મિત્રો આ યોજના હેઠળ શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી મિત્રો કરતા હોય તેવા ખેડૂતોને મિત્રો બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા 20,000 રૂપિયાની પ્રતિ હેક્ટરની સહાય છે તે મિત્રો આપવામાં આવે છે. આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 10 લાખ રૂપિયા સુધીની રકમ ફાળવવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, 2025ની અંદર થશે આ મોટા ફેરફારો. મિત્રો, 2025ની અંદર મોટા ફેરફારો છે તે મિત્રો થવાના છે. જેમાં મિત્રો, પહેલા ફેરફારની વાત કરી દઈએ તો ફીચર ફોનથી યુપીઆઈની લિમિટ મિત્રો 10,000 રૂપિયા થઈ જશે. અત્યાર સુધી મિત્રો આ લિમિટ 5,000 રૂપિયા હતી, તેને મિત્રો હવે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો પેન્શન ધારકો દેશની કોઈ પણ બેંકમાંથી પેન્શનના પૈસા હવેથી ઉપાડી શકશે, તેના માટે વધારાના વેરિફિકેશનની જરૂર નહીં પડે. એટલે કે મિત્રો, 2025થી જ્યાં પણ મિત્રો પેન્શન ધારકો છે તે મિત્રો પેન્શનની રકમ અને પેન્શનના પૈસા છે તે મિત્રો નવા વર્ષથી ઉપાડી શકશે. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો ખેડૂતો માટે સૌથી ઉપયોગી થાય તેવા સમાચારો આવ્યા છે. ખેડૂતોને મિત્રો કોઈ પણ ગેરંટી વિના જ 2 લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો આપવામાં આવશે. પહેલાં મિત્રો ખેડૂતોને 1,60,000 રૂપિયા સુધીની લોન છે તે મિત્રો આપવામાં આવતી હતી, પરંતુ હવે તેમને વધારીને 2 લાખ રૂપિયા કરવામાં આવી છે. સાથે જ મિત્રો, ટેલિકોમ કંપનીઓ જેમને ડેટા નથી જોતો તેમના માટે પણ મિત્રો વોઇસ પ્લસ SMS પેકના રિચાર્જનો પણ ઓપ્શન અપાશે. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો મિત્રો, 2025ની અંદર મોટાભાગની કંપનીઓની કાર, બાઇક અને કોમર્શિયલ વાહનોની કિંમતમાં 2થી લઈને 3 ટકાનો વધારો થશે. 1 જાન્યુઆરીથી મિત્રો એન્ડ્રોઈડ 4.4 કિટકેટ કે તેનાથી જૂના ફોનમાં વોટ્સએપ ચાલતું બંધ થઈ જશે. ખાસ કરીને મિત્રો, જો તમારા ફોનમાં વોટ્સએપ ચાલતું હશે અને તમારા ફોનમાં મિત્રો 4.4 કિટકેટ કે તેનાથી જૂનો ફોનમાં વોટ્સએપ હશે તો મિત્રો હવેથી તે બંધ થઈ જવાનું છે. સાથે જ મિત્રો, બીજા ફેરફારની વાત કરી દઈએ તો ગાડીઓ દ્વારા થતા પ્રદૂષણને રોકવા માટે 1 એપ્રિલથી વધારે કડક નિયમો છે તે મિત્રો BS7 દ્વારા લાગુ થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એલપીજી બાટલાના ભાવ ઘટ્યા. નવા વર્ષે તેલ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. કંપનીઓએ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 14.50 રૂપિયાનો ઘટાડો કર્યો છે. જોકે આ ઘટાડો માત્ર 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતોમાં જ કરવામાં આવ્યો છે. ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે 14 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ ફેર કરવામાં આવ્યો નથી. માત્ર મિત્રો કોમર્શિયલ ગેસ છે તેમાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડર મોંઘા અને સસ્તા થવાના કારણે ઘણી વસ્તુઓના ભાવ વધે અને ઘટે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોને વર્ષે મળશે 36,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજના હેઠળમાં મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે.
આ યોજના હેઠળ મિત્રો હાલમાં વિધવા માતા જો મિત્રો પુનઃલગ્ન કરે અને બાળકો કોઈ પણ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખવાના કિસ્સામાં મિત્રો સગા સંબંધીને ત્યાં રહેતા મિત્રો 18 વર્ષ સુધીના બાળકોને મહિને રૂપિયા 1000 અને અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા 3000 રૂપિયાની સહાય ચૂકવાય છે. તેવી જ રીતે મિત્રો હવે વિધુર પિતાના જો પુનઃલગ્ન અને તેમના સંતાનો જો કોઈ સગા સંબંધીને ત્યાં રહેતા હોય તો તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય કર્યો છે. હાલમાં જ આ યોજના હેઠળ સંપૂર્ણપણે અન્યાય કે માતા કે પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનારા 19,170 બાળકોને દર મહિને રૂપિયા 3000ની સહાય ચૂકવાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને દર મહિને 3000ની સહાય. જો તમે પણ મિત્રો 12 પાસ હો તો સરકાર આપશે તમને 3000ની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા દરેક મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, રોજગાર સંગમ યોજના સહાય અંતર્ગત વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને 3000ની સહાય ચૂકવવામાં આવે છે.
દરેક.
જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈને પણ સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે મિત્રો 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. જ્યારે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારું આધાર કાર્ડ, તમારી 12 પાસ માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને જાતિના દાખલાની જરૂર પડતી હોય છે. જ્યારે તમે કરેલી અરજી જ્યારે પણ એપ્રુવલ થશે ત્યારે તમે જે પણ મિત્રો બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં દર મહિને 3000 રૂપિયાની સહાય આવવાનું શરૂ થઈ જશે. હાલમાં જ આ યોજના ભારતના અમુક રાજ્યોમાં જ શરૂ છે, પરંતુ ટૂંક જ સમયમાં આ યોજના સમગ્ર ગુજરાતની અંદર લાગુ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને 133 કરોડની લોન માફ. હરિયાણાના CM નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણી રેલીમાં ખેડૂતોને 133 કરોડ અને 55 લાખ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી છે. આ અવસરે સીએમએ કહ્યું કે હવે હરિયાણાના ખેડૂતો જૂના બંધ ટ્યુબવેલને પણ ફરીથી બદલી શકશે. આ મામલે ખેડૂતોને કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આ સાથે હવે સરકાર એમએસપી પર રાજ્યભરમાં તમામ પાકની ખરીદી પણ કરશે. તો અગાઉ એમએસપી પર 14 પાકની ખરીદી પણ કરવામાં આવી હતી. તો મિત્રો, હવે અન્ય રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે છે તો ગુજરાતમાં ખેડૂતોના દેવા ક્યારે માફ થશે? મિત્રો, ગુજરાતના ખેડૂતોની પણ માંગણી છે કે જે પણ ખેડૂતોના ગુજરાતમાં દેવા છે તે મિત્રો માફ થવા જોઈએ.